Soch News, एक नई सोच के साथ।
mandal તાલુકાના વિંઝુવાડા ગામની વિવિધ રજૂઆતોને લઈ અનુસૂચિત અગ્રણીઓ, ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવ્યું. વિંઝુવાડાથી દાલોદ રસ્તો, સ્મશાન રસ્તો, ગટર લાઈનો, નાવા ધોવાનો ઘાટ બનાવવા સહિતની ટીડીઓ અને મામલતદારને રજૂઆત કરાઈ. અમદાવાદ ગ્રામ્યના mandal તાલુકાના વિંઝુવાડા ગામમાં અનુસૂચિત જાતિ 50થી વધુ પરિવારો રહે છે અને અનુસૂચિત સમાજના અગ્રણીઓ દ્વારા કેટલાક પ્રશ્નોને લઈ આજ તારીખ 11ના રોજ mandal talukapanchayat કચેરી ખાતે સંવિધાન સત્યાગ્રહ કાર્યક્રમ થકી તાલુકા વિકાસ અધિકારીને, ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ હતી. વિંઝુવાડા બંધારણ અધિકાર લડત સમિતિ અને નવસર્જન ટ્રસ્ટ દ્વારા પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં આઝાદીના 75 વર્ષ પછી પણ અનુસૂચિત જાતિના વિકાસ કાર્યમાં ભેદભાવ થઈ રહ્યો છે. પંચાયત દ્વારા પ્રાથમિક અને મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી તેવો આક્ષેપ પણ કરાયો હતો. નવસર્જન ટ્રસ્ટના અગ્રણી કિરીટભાઈ રાઠોડ, દાલોદ પંચાયત પ્રતિનિધિ કિશન સેંધવ, જયરામભાઈ સિંધવ તેમજ વિંઝુવાડા લડત સમિતિના અગ્રણીઓ અને અનુસૂચિત સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં તાલુકા પંચાયત કચેરી ખાતે રેલી સ્વરૂપે આવેલ હતા અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આવેદનપત્રની નકલમાં જણાવ્યા અનુસાર વિંઝુવાડાથી દાલોદ સુધીનો મુખ્ય રસ્તા ઉપર વરસાદી પાણી ભરાવો થયો હોય હાલ ચોમાસામાં અવરજવર માટે ખૂબ જ તકલીફ પડે છે, જેનું નિરાકરણ લાવવા તંત્રને રજૂઆત કરાઈ હતી. તે સિવાય ગામના સ્થાનિક પ્રશ્નોમાં સમાજના સ્મશાનોનો રસ્તો, ગંદા પાણીના નિકાલ માટેની ભૂગર્ભ ગટર, બાકી પેવર બ્લોકની કામગીરી, તળાવ કિનારે નહાવા ધોવા માટેનો ઘાટ બનાવવા તેમજ વિંઝુવાડા ગામે ડોક્ટર આંબેડકર કોમ્યુનિટી હોલ બનાવવા સહિતની કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ હતી. અગ્રણીઓએ તાલુકા વિકાસ અધિકારી પાસે મૌખિક રજૂઆતો પણ કરી હતી અને 10 દિનમાં કાર્યવાહી ન થાય તો જિલ્લા પંચાયત કચેરીએ ધરણા ઉપર બેસવાની પણ ચીમકી આપવામાં આવી હતી.
સ્ટાર્ટ.
હું કિરીટ રાઠોડ. અત્યારે અમે બધા જ લોકો અમદાવાદ જિલ્લાના mandal talukapanchayat ખાતે તેમજ મામલતદારશ્રીને મળીને આજે વિંઝુવાડા ગામ છે, વિંઝુવાડા ગામમાં રહેતા અમારા અનુસૂચિત જાતિના પરિવારોને જે આઝાદીના 75 વર્ષે પણ ભેદભાવનો ભોગ બનીને જે વિકાસથી વંચિત રાખવામાં આવ્યા છે, તેના માટેનું એક લેખિત આવેદનપત્ર આજરોજ સંવિધાન સત્યાગ્રહ કાર્યક્રમ થકી રજૂઆત લેખિત કરવામાં આવી છે. જેમાં આજરોજ વિંઝુવાડા ગામના અનુસૂચિત જાતિ વસ્તી પંચના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર હતા, તેમજ અમારા મિત્ર કિશનભાઈ સેંધવ, દાલોદ ગામના સરપંચ, મીઠાભાઈ તેમજ ડેડિયાસનના ગૌતમભાઈ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સહિતના વેલાભાઈ તેમજ મોટી સંખ્યાના લોકો ઉપસ્થિત રહીને આજે નવસર્જન ટ્રસ્ટ દલિત અધિકાર મંચના નેજા હેઠળ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે કે વિંઝુવાડા ગામે અનુસૂચિત જાતિનો જે મુખ્ય માર્ગ છે દાલોદ હાઈવેથી અંદર આવવાનો, ત્યાં અત્યારે ચોમાસાની સિઝનના કારણે ખૂબ જ પાણી ભરાઈ રહ્યું છે, કાદવ કીચડ થયો છે અને આ ચોમાસામાં 4 મહિના સુધી આ માર્ગ બંધ થઈ જાય છે, જેના કારણે પસાર થવું નાગરિકોને, મહિલાઓને, વડીલોને, યુવાનોને ખૂબ જ અને બાળકોને શાળાએ જવા માટે ખૂબ જ અગવડ પડે છે. આ પરિસ્થિતિના કારણે, કાદવ કીચડના કારણે લોકોના આરોગ્યનું, જીવનું જોખમ ઊભું થયું છે. સાથે સાથે અનુસૂચિત જાતિના જે વિસ્તારો જે છે એ વિસ્તારોમાં રોડ રસ્તાના કામો થયા નથી. જ્યાં ગટર લાઇન નાખવામાં આવી છે ત્યાં અધૂરી ગટર લાઈનો નાખવામાં આવી છે, એ પૂરી કરતા નથી. તેમજ અનેક પ્રકારની હાડમારીનો સામનો વિંઝુવાડા ગામના અનુસૂચિત જાતિના લોકો ભોગવતા હોય, જે બધી જ હકીકત આજે લેખિતમાં મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારીને આપી છે. જેમાં ખાસ મહત્ત્વની બાબત છે કે અનુસૂચિત જાતિનું જે સ્મશાન આવેલું છે એ સ્મશાનનો અંતિમ ક્રિયા કરવા માટે જ્યારે જે ડેડ બોડી લઈને જવું પડે છે ત્યારે પ્રાઇવેટ ખેતરમાંથી જવું પડે છે, કોઈ ચોક્કસ રસ્તો છે નહીં. આ બધી જ મુશ્કેલીને લઈને આજે અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને તાલુકા વિકાસ અધિકારીને અમે કહ્યું છે કે સાહેબ, 10 દિવસમાં જો આ બધી સમસ્યાનો આપ ઉકેલ નહીં લાવો તો ના છૂટકે અમારે વિંઝુવાડા ગામના સમગ્ર દલિત સમાજને સાથે રાખીને જિલ્લા પંચાયત ખાતે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. જે પ્રકારની આજે રજૂઆત કરી છે, તંત્ર દ્વારા પણ અમોને બાંયધરી આપી છે, તેમજ મામલતદાર mandal દ્વારા પણ આ સ્મશાનના રસ્તા બાબતે સ્થળ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવાની અમોને ખાતરી આપેલ છે.